ગરબાડા તાલુકાના સીમળીયા બુઝર્ગ ગામ ખાતે ખેતરમાં કામ કરતા યુવક ઉપર દો- દીપડાએ ઓચિંતો હુમલો કર્યો હતો, જે હુમલામાં યુવક ઇજાગ્રસ્ત થયો હતો, જેને સારવાર માટે ગરબાડાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલવામાં આવ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાહુલ ગારી અને તમે જોઈ રહ્યા છો દાહોદ લાઈવ. હવે વાત કરીએ તો ગરબાડા તાલુકાના સીમળીયા બુઝર્ગ ગામ ખાતે રાજકીય ફળિયામાં ખેતરમાં કામ કરતા ખેડૂત ઉપર દીપડાએ હુમલો કર્યો હતો, જે હુમલામાં અ, યુવક ઇજાગ્રસ્ત થયો હતો, જેને બૂમાબૂમ કરતા જંગલ વિસ્તારમાં દીપડો નાસી ગયો હતો. સીમળીયા બુઝર્ગ ગામના રાજકીય ફળિયામાં રહેતા પરમાર મેહુલભાઈ જીતાભાઈ આજે બપોરે તેમના ખેતરમાં ગવારસિંગ તોડી રહ્યા હતા. તે સમયે ઝાડુમાં સંતાઈ રહેલા દીપડાએ અચાનક પાછળથી હુમલો કર્યો હતો, જેમાં તેઓ ઇજાગ્રસ્ત થયા હતા. જીવ બચાવવા માટે તેઓ બૂમાબૂમ કરતા આસપાસના ખેતરોમાંથી લોકો દોડી આવ્યા હતા અને દીપડો જંગલ વિસ્તારમાં નાસી ગયો હતો. દીપડાની હુમલામાં તેમને ઇજાઓ થતા ગરબાડાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તેને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. બનાવની જાણ વન વિભાગને કરાતા વન વિભાગના કર્મચારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આસપાસના વિસ્તારમાં તપાસ બાદ વન વિભાગે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં દીપડો તેના બચ્ચા સાથે હોવાનું અનુમાન છે, જેના કારણે દીપડાએ હુમલો કર્યો હોય તેમ હોઈ શકે છે. દીપડાને પકડવા માટે વન વિભાગ દ્વારા પાંજરાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.